તો ગાંધીનગર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારી જુનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ 2024-25 અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ, કબડ્ડી, ખોખો અને એથ્લેટિક્સની સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે યોજાઈ રહી છે. ત્યારે આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ટોસ ઉછાળી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. ત્યારે આ પ્રસંગે રમતગમત વિભાગના અધિકારીઓ, આગેવાનો અને અગ્રણીઓ સહિત વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રમતોત્સવ અંતર્ગત ખોખો સ્પર્ધાના અલગ અલગ વય જૂથમાં 42 જેટલી ટીમના 500 કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્યારે સ્પર્ધાના પ્રારંભે આ સ્પર્ધાના કન્વીનર અને જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ ભાગ લેનાર તમામ ખેલાડી ભાઈઓ બહેનો અને સંસ્થાઓને અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે કબડ્ડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપમાં 31 જેટલી ટીમના 472 જેટલા ખેલાડીઓએ ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. ત્યારે તાલુકા કક્ષાના વિજેતા ખેલાડીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે રમતોત્સવ સફળ આયોજન બદલ જિલ્લા રમતગમત અધિકારી અને જિલ્લા રમત વિકાસ અધિકારી ગૌરાંગ નરે સૌને અભિનંદન પાઠવ્યા હતા.